વિશ્વની પ્રથમ એકમાત્ર એવી નદી છે કે જેના દર્શન માત્રથી પાપમુક્ત થવાય છે. ત્યારે આજરોજ મહાસુદ સાતમ નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લામાં આવેલ નર્મદા માતા મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નર્મદા જયંતિ નિમિત્તે ભરૂચના દાંડિયા બજાર સ્થિત દશાશ્વમેધ ઘાટ ખાતે આવેલ નર્મદા માતાના મંદિરે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નર્મદા જયંતિની ઉજવણીના ભાગરૂપે નર્મદા માતાની પ્રતિમાને જળાભિષેક, દુગ્ધાભિષેક, પૂજન અર્ચન, સાડી અર્પણ, મહાઆરતી, મહાયજ્ઞ સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. માતાજી પર અભિષેક કરેલ દૂધને ભક્તોને પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવ્યો હતો.
રોજ મહાસુદ સાતમ રવિવાર છે અને મહાસુદ સાતમનો દિવસ એ નર્મદા જયંતિ તરીકે આદિ અનાદિથી દશાશ્વમેધ ઘાટ પર આવેલ ઐતિહાસિક નર્મદા માતાના મંદિરે ઉજવાય છે અને એ પણ ભવ્ય રીતે ઉજવાય છે. દશાશ્વમેધ ઘાટ એટલે ભગવાન વામનની જન્મભૂમિ, ભૃગુ ઋષિની કર્મભૂમિ છે અને આવી ભૂમિ ઉપર આ ઉત્સવ ઉજવાય એટલે એનું મહત્વ પણ અનેક ગણું છે. શાસ્ત્રમાં એમ કહેવામાં આવે છે કે નર્મદા સહિતામ શ્રેષ્ઠમ સર્વ પાપ પ્રણાશિની બાળ કુટુંબાપમ હરતે નર્મદા. નર્મદા દર્શનથી પવિત્ર કરનારી છે. તો જો દર્શનથી જો નર્મદા પવિત્ર કરતી હોય તો એના સ્થાન ઉપર આવી જ્યારે એના દર્શન કરવામાં આવે તો વિચારો કે તમે કેટલું પુણ્ય પ્રાપ્ત કરી શકો, કેટલા જન્મના પાપ નષ્ટ કરી શકો અને કેટલું સુખ પ્રાપ્ત કરી શકો.
ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલામાં નર્મદા નદીનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે અંકલેશ્વરમાં હાંસોટ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડ સ્થિત નર્મદા માતાજીના મંદિરે નર્મદા જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માતાજીની આરાધના કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
શિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ દ્વારા નર્મદા જયંતિ નિમિત્તે ભવ્ય નવચંડીનું આયોજન કરવામાં આવેલું છે અને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. તો દરેક જણાએ નર્મદા જયંતિ નિમિત્તે મા નર્મદાજીના દર્શન, આ પાવન દર્શન કરવા માટે અવશ્ય હાજર રહેવું.